की, अपने अपने मात पिता की।
જય હો. કોઈના જય ના બોલાય તો ભગવાન તમને કોઈને સજા નહીં કરે, પણ મા બાપનું નહીં બોલાય ને જય, મા બાપ જરૂર પિતૃ આવશે. હા, એટલે આ રીતે એક જગ્યાએ જય બોલાતી હતી કથામાં, તો બહાર કથાના મંડપની બહાર એક ભૂતડા બે ચાર આવીને ઊભા હતા. હવે આવા ક્ષેત્રમાં તો એમનાથી પગલું મુકાય નહીં, એટલે દૂર રહે, આનાથી તો જોજન દૂર રહે. હા, એટલે એ વિચાર કરતા હતા કે શું કરવું શું કરવું. ત્યાં એકલામાં એક મહાત્મા કથામાં પ્રવેશ કરવા જતા હતા. એમણે આ ભૂત પ્રેતને જોયા જોયા એટલે એમને પૂછ્યું કે ભાઈ જાઓ ને કથામાં બેસો ને, કે અમારાથી ના બેસાય. તો કે કેમ? અમે ભૂત પ્રેત છીએ, ડાકીણી સાકીણી પિસાચીની. તો કે તમારાથી તો ના બેસાય. સાચી વાત છે, તમારાથી આવી જ નહીં શકાય, નહીં તો બાળી નાખે. હા, અને આ તમને મારા અનુભવની વાત કરી જઉં છું. ક્યાંય તમારા ઘરમાં કોઈ પણ તકલીફ લાગતી હોય ને, કોઈ વિચિત્ર શક્તિની, હનુમાન ચાલીસા ચાલુ કરી દો. હનુમાન ચાલીસા ચાલુ કરો, તમારે જો ચપટીમાં ના ભાગી જાય ને બધી તકલીફો. હનુમાનજીમાં એટલી શક્તિ છે, અતુલ્ય શક્તિવાળા ભગવાન છે. હા, પેલા સંતે પૂછ્યું કે તમે અંદર એન્ટ્રી કેમ નથી મારતા? ત્યારે પેલા ભૂતગણે એવું કીધું કે અમે કેવી રીતે જઈએ? તો કે તમે એક કામ કરજો, આ જે કથાકાર જયકાર બોલાવે છે ને, ભજન ગવડાવે છે ને, એમાં તાળી ન પાડે ને જયકાર ન કરે ને, એના શરીરમાં એના ખોળામાં જઈને બેસી જજો. બરાબર સમજાય છે ને? છેક સુધી અવાજ આવે છે ને? હા, બસ સરસ. તો આવો અહીંયા રામજીનો અવતાર, દશરથ અને કૌશલ્યાના ખોળે ભગવાન રામજીનો જન્મ થયો છે. રાવણ, હું કહું છું રાવણને તો ભગવાન છે ને અયોધ્યામાં બેઠા બેઠા જ એક તીર મારતે ને મારી નાખતે. કરી શકતે ને? શંકા છે? નથી શંકા, મને તો ક્યાંય નથી, હજાર વાર શંકા નથી કે રામજી બેઠા બેઠા જ એક તીર મારતે ને આમ કરીને આમ કરતે ને તો તો રાવણ ત્યાં બળીને ભસ્મ થઈ જતે, આખી લંકા સાથે એના વંશ સાથે બળીને ભસ્મ થઈ જતે રાવણ. પણ રામજી કેમ ગયા વનમાં? કેવટને કેવી રીતે મળતે? શબરીને કેવી રીતે મળતે? એ આ બધા, હા, સરભંગ ઋષિને, સુતીક્ષણજીને, આ બધાને કેવી રીતે મળતે ભગવાન? અને અત્યાર સુધી મને રામજી નહોતા ગમતા, આ મારા મનની વાત. મને રામજી એટલે નહોતા ગમતા કે સીતાજીને અન્યાય કર્યો. સીતાજીને અન્યાય કેમ કર્યો ભગવાન? તમે આખી દુનિયામાં તમે રામ થઈને પૂજાયા, સીતાજીને તો અન્યાય કર્યો. હવે તમારા પગે પગલું દબાવવાળી તમે એની તમારી પત્નીને જ અન્યાય કર્યો, એમાં તમને પસંદ કરવા જેવું શું છે? એવું હું રામજી માટે એવું વિચારતી. પણ થોડા વખત પહેલાં, એટલે લગભગ એક વર્ષ પહેલાં, મને ધીરે ધીરે રામજી ગમવા માંડ્યા. ગમવા એટલે મેં રામાયણ રામચરિત માનસ વસાવ્યું. બધા ગ્રંથ હતા, રામચરિત માનસ નહોતું. રામચરિત માનસ મેં વસાવ્યું, વાંચવાનું શરૂ કર્યું. વાંચવાનું જે મેં જે દિવસે શરૂ કર્યું, ભગવાનની સામે બોલું છું મારા વાલાની, જે દિવસે શરૂ કર્યું ને એ દિવસે રાતના લગભગ નવ સાડા નવે અમદાવાદથી ભાઈનો ફોન આવ્યો, બેન તમે રામચરિત માનસ કરો છો?
રામચરિત માનસ વાંચવાનું શરૂ કર્યું ને એ જ રાતે ફોન આવ્યો. રામજીએ વિચાર કર્યો કે આટલા દિવસ સુધી મને એ નફરત કરતી હતી, આજે જ્યારે મને પ્રેમ કરી રહી છે, મારો ગ્રંથ વાંચી જ રહી છે, તો કેમ નહીં એને વધારે શ્રદ્ધાથી વિશ્વાસથી મારી પાસે લાવવામાં આવે. અને આ ફેબ્રુઆરીમાં બે હજાર છવ્વીસમાં છ તારીખથી અયોધ્યામાં રામચરિત માનસ કથાનું આયોજન થઈ રહ્યું છે. તો આવો એવા રામજીના ચરણોમાં પ્રણામ કરીએ.